પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવા બાબતે ડાંગ જિલ્લા કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભાજપ સરકારનો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો તઘલખી નિર્ણયને રદ કરી આદિવાસી બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવ્યા બાદ મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરે તે અંગે આજરોજ ડાંગ જિલ્લા કોંગ્રેસ કમિટી દ્વારા જિલ્લા કલેક્ટર મારફત ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીની સરકારને ગરીબ આદિવાસી અને દલિત વિદ્યાર્થીઓ વિરુદ્ધની સરકાર ગણાવી હતી. આદિવાસી સમાજના બાળકો મેટ્રિક પછી વધારેમાં વધારે કોર્સમાં અભ્યાસ કરી શકે તે માટે જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે 1 જુલાઈ 2010થી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના અમલી બનાવી, જેમાં કેન્દ્ર સરકાર 75% અને 25% રાજ્ય સરકારે આર્થિક સહાય આપવાની હોય છે. કેન્દ્રમાં અને ગુજરાતમાં રહેલી ડબલ એન્જિન સરકારે આદિવાસી સમાજના બાળકોને મળતી આ શિષ્યવૃત્તિને બંધ કરી આદિવાસી વિદ્યાર્થીઓ સાથે ખૂબ મોટો અન્યાય કરેલો છે તેવા આરોપી લગાવી સરકારને આડે હાથ લીધા હતા. શિષ્યવૃત્તિ જેવી યોજના પુનઃ શરૂ કરાવવા માટેની રાજ્યવ્યાપી લડતમાં વિદ્યાર્થીઓની પડખે કોંગ્રેસ આવી હતી. સરકારના નિર્ણયથી ગુજરાતના આદિવાસી સમાજમાંથી આવતા અનેક તેજસ્વી બાળકો મેટ્રિક પછી nursing, pharmacy, degree ઇજનેરી, ડિપ્લોમા ઇજનેરી, એમબીએ, એમસીએ જેવા અનેક પેરામેડિકલ કોર્સમાં મેટ્રિક પછી દાખલ થઈ શિષ્યવૃત્તિનો લાભ લેતા હતા. ડબલ એન્જિન સરકારના નિર્ણયથી લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની જશે તેમાં કોઈ શંકા નથી. Bureau report, Gramin Today News, Dang.
મળતી જો અટકી જશે તો આદિવાસી સમાજના લાખો છોકરાઓને શિક્ષણ મળવાનું નથી. એટલે આ કોઈ પણ હિસાબે અમારી અરજી મંજૂર તમારે આગળ કરવાની. ને દીકરા, તમારે કઈ કેવું છે? તમારી જાતે ભણાવવાનું છે? સ્કોલરશીપથી જ ભણાવવાનું છે ને? આ છેલ્લી લડાઈ નથી, ઉપવાસ પર બેસવું પડે તો બેસશું, બેસશું ને?
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.